જો તમે પણ પોતાના ઘર, ઓફિસ કે દુકાનના મંદિરે માટે આ કર્ણપ્રિય અને સુમધુર એવી મિની ઝાલર ખરીદવા માંગતા હોય તો આ વિડીયોને પૂરો જોજો.
નમસ્કાર દોસ્તો, તો અત્યારે આપણે પહોંચી ગયા છીએ સુરતમાં અને જગ્યા છે અભી ઝાલર. તો આપણી સાથે છે અભિભાઈ કે જેઓ આપણને આ ઝાલર વિશે જણાવવાના છે.
આ portable jhalar છે, એક આંગળી ઊંચું થઈ જશે.
ઓકે.
હાથમાં રાખીને તમે ગમે ત્યાં સત્સંગ છે, ભજન મંડળ ગમે ત્યાં થતું હોય ત્યાં તમે લઈને જઈ શકો છો. કોઈ પણ ખૂણામાં મતલબ વેસ્ટ ખૂણો હોય ત્યાં મૂકો તો એની અભિવૃદ્ધિ પણ પ્લસ થઈ જાય છે, શોભા કરતું હોય છે. આની લંબાઈ 14 ઇંચ છે, લંબાઈ 14 ઇંચ છે, આની પહોળાઈ 7 ઇંચ છે અને આની ઊંચાઈ 8 ઇંચ છે.
જી. હમ.
આને સ્પીડથી પણ તમે તમારી રીતે મેન્ટેન કરી શકો છો.
અચ્છા,
અહીંથી સ્પીડથી પણ મેન્ટેન કરી શકો છો.
એક ડેમો પણ આપણે જોઈશું.
ઓકે, ડેમો પણ તમને આપી દઉં છું.
જી
આ સ્પીડ પણ તમે તમારી રીતે મેન્ટેન કરી શકો છો. આ સાવ લો છે. હા હા, આને તમે સ્પીડ પણ મેન્ટેન કરી શકો છો. પ્લસ આ આપણે જે ઢોલક છે એનો અવાજ પ્લસ માઇનસ તમે કરી શકો છો. એ પણ આમાં તમારી રીતે તમને જેવો સેટ લાગે, સ્ટ્રોંગ કરવો છે, ડાઉન કરવો છે, એ પણ કરી શકો છો. ને પ્લસ બીજી વાત એ છે કે અમે આ મશીનની અંદર સ્પેશિયલ કૃષ્ણ ભગવાન કાનુડો અથવા તો કાનુડો જ આપીએ છીએ.
જી, બહુ સરસ. તો મેં એ સાંભળ્યું છે કે ભાઈ માર્કેટમાં તો ઘણી જગ્યાએ ઝાલર મળે છે, પણ તમારી જે સ્પેશિયાલિટી છે એ એ છે કે જ્યારે પણ આ ઝાલર આપણે સ્ટાર્ટ કરીએ ત્યારે જે કંપન છે એ બિલકુલ નથી થતું.
હા, પણ તમે તમને બતાવું, ડેમો જ બતાવું, તમે જુઓ તમને જ ખ્યાલ આવી જશે.
જી જી જી.
વાઇબ્રેટ જરાક પણ નહીં લે આ મશીન છે. અને સ્પીડ ઉપર છે, જુઓ, હાથ રાખો, જરાક પણ નહીં, જરાક પણ કંપન નથી.
હમ.
ને પ્લસ બીજું તો અહીંયા છે અમે કંપનીનો નામ નંબર આપી દઈએ છીએ કે તમારે કદાચ બિલમાંથી વયું ગયું અથવા બિલ ના રહ્યું, તમારી પાસે સેવ ના રહ્યો, તો મશીનની ઉપર નંબર પરમેનન્ટ છે.
અચ્છા. જી.
તમે ગમે ત્યારે ગમે પ્રોબ્લેમ આવે તો તમે ફોન કરી શકો છો. 24 કલાક ફોન શરૂ જ હશે, પણ તમને અમે ફોનનો જવાબ આપશું સવારે 9થી તે સાંજના 7 વાગ્યા સુધી માટે. તમારો મિસ કોલ થઈ જાય તો તમે બીતા નહીં કે ભાઈ અમારો ફોન રિસીવ ના કર્યો, તમને કોલબેક સામેથી આવશે.
તો અભિભાઈ, આમ તો જે તમારી બ્રાન્ડ છે ખૂબ જાણીતી છે, એમાં કોઈને પણ અત્યાર સુધી પ્રોબ્લેમ નથી આવ્યો, પણ ઇનકેસ માની લો કે કોઈને કંઈ એક વખત ખરીદી કરી લીધા પછી કોઈ ટેકનિકલી ફોલ્ટ આવે છે તો શું પ્રોસિજર હોય છે આગળની?
અને જો સાહેબ, આપણે 3.5 વર્ષથી બનાવીએ છીએ. આ 3 વર્ષની ઉપર આજ 7મો મહિનો ચાલે છે.
જી.
હજુ સુધી કોઈનો પણ સિંગલ કોલ એવો નથી આવ્યો કે ખરાબી માટે, કે પ્રોબ્લેમ ખરાબ.
હમ
કેમ કે આની અંદર જો બી વસ્તુ આપણે નાખીએ છીએ સ્ટાન્ડર્ડ નાખીએ છીએ, કોઈ હલકી વસ્તુ નાખતા નથી, ચાઇના પણ વાપરતા નથી, ટોટલી આપણે કોરિયન વાપરીએ છીએ.
હમ.
ને સ્પેર પાર્ટમાં પણ એલોય બોડી છે, એની બદલે આપણે ડલ્લીન યુઝ કરીએ છીએ.
જી.
એસએસની અંદર પ્યોર લેધરમાં છે.
ટોટલી વસ્તુ વાપરીએ છીએ. અને જો કંઈ બી પ્રોબ્લેમ આવે સાહેબ, તો આની ઉપર નંબર જે છે એની ઉપર તમે ફોન કરો, વિડીયો શૂટ કરીને એની ઉપર મોકલી શકો છો.
જી.
ને એ વિડીયો મોકલ્યા પછી અહીંયાથી એમની તમે ટેકનિશિયન ટીમ જ તમને જણાવશે કે જો તમારાથી જો ગાઈડથી થઈ જતું હશે તો તમને ઘર બેઠા સર્વિસ મળશે. જો નહીં મળે એક વર્ષમાં તો જો કોઈ બી થાય તો અહીંયાથી તમને બીજું પીસ રવાના જ થઈ જશે, બે ફિકર.
અચ્છા, એટલે રિપ્લેસ કરી દેશો તમે?
હા, રિપ્લેસ જ થઈ જશે. અહીંયાથી બીજું પીસ તમારા ઘરે પહોંચી જશે અને જૂનું પીસ પછી લેવાશે, ત્યાં સુધી લેવાશે પણ નહીં.
બહુ સરસ. ઓકે.
ને જો એ હા, વોરંટી છે, તો એ તમને જો બી રિપેરેબલ હશે તો ગાઈડ કરી દઈશું.
અને આફ્ટર એક વર્ષ પછી?
ગાઈડથી થઈ જાય તો ઠીક છે, ના થાય તો પણ રિપેરેબલ છે, ત્યાં આવીને સર્વિસ થઈ જશે.
જી.
ત્યાં આવીને સર્વિસ અવેલેબલ ના હોય તો અમે ત્યાંથી કુરિયર થ્રુ લઈ લઈશું. એક વર્ષમાં કંઈ બી પ્રોબ્લેમ આવે પરેશભાઈ, તો આપણે છે ને એને એક વર્ષમાં રિપ્લેસમેન્ટ કરી દઈશું.
હા.
ઘરેથી જૂનું પીસ લેવાઈ જશે, નવું પીસ મળી જશે.
તો અભિભાઈ, આપણા જે દર્શકો છે ને એ ગુજરાતમાં તો છે જ ખૂણે ખૂણે, પરંતુ બીજા અધર સ્ટેટમાં પણ છે. તો માની લો કે અન્ય રાજ્યમાંથી કોઈ વ્યક્તિ મગાવે છે અથવા તો ગુજરાતમાંથી મગાવે છે બાય કુરિયર, તો કેટલા દિવસમાં પહોંચે અને એની શું પ્રોસિજર હોય છે?
હા, શું સાહેબ, ઓર્ડર કરવા માટે આપણો વોટ્સએપ નંબર જ છે, એની ઉપર જ તમારે વાતચીત કરવાની રહેશે.
જી.
પિનકોડ નંબર સાથે એડ્રેસ તમે મોકલી આપો અને આખા ભારતની અંદર કોઈ પણ ખૂણે હોય ત્યાં હરેક જગ્યાએ આપણી ડિલિવરી થાય છે. કાશ્મીરમાં પણ જાય છે અને કન્યાકુમારીમાં પણ જાય છે, એટલે એ કંઈ ટેન્શન નથી.
અચ્છા.
પ્લસ કે કુરિયરથી તમે જે વાત છેડી છે એનું તમને કહી દઉં કે કુરિયરથી આપણે આજે અહીંથી ડિસ્પેચ થયું હોય તો 3થી 4 દિવસ કુરિયરમાં રહેશે અને પાંચમા દિવસે ત્યાં લગભગ મળી જાય છે. 100% મળી જ જાય છે.
હવે ભાઈ, આપણે પાછળ ઘણા બધા બોક્સ પણ જોઈ રહ્યા છે, તો કઈ રીતે આપણે પેકિંગમાં મોકલીએ છીએ? ઘણા બધા લોકો એ જાણવા માંગતા હોય ને કે ભાઈ કઈ રીતે અમને મળશે?
હા, એ બી તમને બતાવી દઉં.
જી, એક ડેમો આપણે જોઈ લઈએ.
એક હા, એક જ સાઈઝ બનાવી છે, બીજું કોઈ.
તો આપણે એક સાઇઝમાં જ વેચીએ છીએ ને, આ જે સાઇઝ છે આનું, અને મારે એ જાણવું છે કે આનું વેટ કેટલું છે? વજન 3 કેજી છે ને?
આનું વેટ 3 કેજી છે. હા, ને નાનો છોકરો ટચ કરશે ને પરેશભાઈ, તો બી કરંટ નહીં આવે.
ઓકે. જી જી. અચ્છા.
હા, અને આની અંદર તમને એમ હોય કે ભાઈ આ મશીન છે, એક નાનો છોકરાની આંગળી આવી ગઈ તો એને ડેમેજ થશે, એને વાગશે, એ જરા કંઈ નહીં થાય, મશીન ઊભું રહી જશે.
જી. બહુ સરસ, બહુ સરસ.
છોકરાની આંગળી આવી તો જો તમને બતાવું પેકિંગ.
તો આ મુજબનું આપણું બોક્સ છે, બરાબર ને?
હા, આ બોક્સ છે આપણું,
એટલે જ્યારે પણ કોઈ મગાવશે એટલે આવા બોક્સમાં પ્રોડક્ટ આવશે, બરાબર ને?
આ બોક્સમાં જ આવશે પ્રોપર.
ઓકે.
આનું ઓપન છે સાહેબ, જુઓ,
જી જી
આ એમનું એડપ્ટર છે, એ બી સ્ટાન્ડર્ડ જ આપીએ છીએ આપણે, ફૂલ્લી રેપિંગ સાથે મોકલીએ છીએ.
જી. બહુ સરસ. જે મુજબની તમે ગોઠવણ કરી છે એ મુજબ લાગતું નથી કે કોઈ પ્રોબ્લેમ થાય.
કોઈ બી પ્રોબ્લેમ નહીં થાય. જો કોઈ બી પ્રોબ્લેમ થાય પરેશભાઈ, તો આપણે તમ તારે એમનો વિડીયો મોકલી આપવાનો અને એમને આપણે છે ને બીજું પીસ અહીંથી રવાના જ કરી દઈએ છીએ.
જી જી.
હજુ સુધી આવ્યું નથી કસ્ટમરનું, પણ જો ક્યારે પણ કે કોઈ બી પ્રોબ્લેમ આવે તો એ આપણે કરી આપશું એમ. ને ખાલી અહીંયા આપણે ભારતમાં જ નહીં, આ જ પેકિંગ આઉટ કન્ટ્રી પણ જાય છે.
તો જી.
આઉટ કન્ટ્રી, હા,
હા, એટલે આપણા ઘણા બધા દર્શકો જે છે એ યુકેમાં પણ છે, યુએસમાં પણ છે.
UK, USA, Canada, Australia, New Zealand, હા, કોઈ પણ કન્ટ્રી, એક બી બાકી 15+ કન્ટ્રી થઈ ગઈ છે, હજુ બાકી નથી, એડ થતી જ જાય છે.
જી, ત્યાં પણ પહોંચી જશે, બરાબર ને? જી. અને આપણે જે જોઈએ છે કે અહીંયા તમારું ઇન હાઉસ પ્રોડક્શન પણ પહોંચે છે, બરાબર ને?
ઇન હાઉસ, હા સાહેબ, ટોટલી વસ્તુ.
તો આપણે થોડુંક એ પણ જોઈએ જેટલે લોકોને ખબર પડે કે ભાઈ આ જે અભી ઝાલર છે એ બીજી કોઈ જગ્યાએથી ડિસ્પેચ નથી કરતા, પણ પોતાનું ઇન હાઉસ જે છે તેમનું આખું સેટઅપ છે, જેના કારણે સારી પ્રોડક્ટ બને છે.
હા, કંઈ નહીં, તમને એ બી બતાવું. ઇન હાઉસ પ્રોડક્શન જ છે સાહેબ આપણું.
જુઓ તમે,
હરેક વસ્તુ બન્યા પછી પરેશભાઈ છે ને એક અમારા ટેકનિકલ છે, એ ટોટલ એ વસ્તુ એક એક પીસને ટેસ્ટિંગ કરીને જ અહીંયા ચેકિંગ કરીને પછી મોકલે છે.
જી,
ત્યાં સુધી અમે મોકલતા પણ નથી.
અચ્છા. એક ઝાલર બનતા કેટલો ટાઈમ લાગતો હશે અંદાજે?
સાહેબ, એક ઝાલર બનતા કમસે કમ 2 દિવસ થાય છે, 2 દિવસ વયા જાય છે.
2 દિવસ થાય.
એક ઝાલર કમ્પ્લીટ કરતા 2 દિવસ જાય છે એક વ્યક્તિને.
ઓકે.
અમે નથી કહેતા સાહેબ, પરેશભાઈ, અમારા કસ્ટમર રિવ્યુ બધા છે ને એ કહે છે કે અત્યાર સુધી છે ને આપણે રામજી મંદિરે સાંભળી હતી, અત્યારે ઘરે મૂકીએ ને પછીનો જે ચેન્જીસ છે ને કહું કે બેનું દીકરીઓ આપણી પૂજા પાઠની અંદર દીવાબત્તી કરીને રાતે બંધ કરી દેતા, દિવસે બંધ, છોકરા બહાર રમતા હોય તે રેમા કરતા હતા.
જી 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 જી,
અત્યારે હું છે મશીન લગાવવાથી બહાર છોકરા રમતા આના અવાજ સાંભળવાથી ઘરે બેસી જાય છે ને પૂજા પાઠ કરે છે. આ અમે જે કોન્સેપ્ટ લઈને આવ્યા હતા હરેક હિન્દુના ઘરમાં હોય તે, કેમ કે અત્યાર સુધી વેસ્ટર્ન સંસ્કૃતિને આપણે અપનાવી, મોસ્ટ welcome, સમય સાથે ચેન્જીસ છે ભાઈ, પરિવર્તન હોવું જ જોઈએ, પણ આપણું જે મૂળ છે, આપણી હિન્દુ સંસ્કૃતિ છે તે પણ ભૂલાવી ન જોઈએ.
બરાબર છે, બરાબર છે. જી જી
પૂજા પાઠ છે તે ભૂલાવો ન જોઈએ. આ તમે છો, હું છું, આપણે દીવાબત્તી નથી કરતા, તમને ખબર છે, મને ખબર છે, પણ આપણા છોકરા છે એને નથી જોયું, એ એની પ્રત્યે વળ્યા રહે, એની માટેનો એક ઉપદેશ છે.
જી. તો હવે ભાઈ છેલ્લે છેલ્લે ફરી વખત તમે ઓન કરી દો. સરસ મજાની ઝાલર પેલી નજરે કોઈ જોવે ને તો પણ ગમી જાય. તો એક સરસ આખી પ્રોડક્ટ છે અભી ઝાલરની, જેને તમે ઘરે બેઠા મંગાવી શકો છો. તો આ વિડીયો પસંદ આવે તો લાઈક અને શેર કરજો અને આવા જ વિડીયો આગળ પણ જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. અને માની લો કે જો તમે આ વિડીયોને ફેસબુક પર જોઈ રહ્યા છો તો અમારા પેજને લાઈક અને ફોલો કરો. જય જય ગરવી ગુજરાત, જય હિન્દ.